તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જુનાગઢ માળિયાહાટીનાથી. જુનાગઢ માળિયાહાટીમાં મેઘલ નદી ઉપર આવેલો આશરે ચાલીસ વર્ષીય જૂનો પુલ નવો બનાવવા ભાજપના આગેવાનોએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી. માળિયાહાટીનામાં મેઘલ નદી ઉપર આવેલો જૂનો પુલની હાલત જર્જરિત, ભાજપ આગેવાનોએ ચિંતા વ્યક્ત કરી ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી. આ પુલ સાસણ જવા માટે મુખ્ય રોડ છે અને અહીં રોજના હજારો પ્રવાસીઓના વાહનો પસાર થાય છે. આ પુલ આશરે ચાલીસ વર્ષ જૂનો પુલ હોવાનું મનાઈ રહ્યું છે. હાલ પુલની જર્જરિત અવસ્થા નીચેથી પોપડા ઉખડી લોખંડ દેખાય હોવાનું ગામલોકો જણાવી રહ્યા છે. વાહનો પસાર થાય ત્યારે આ પુલ વાઇબ્રેશન થાય તેવું પણ લોકો જણાવી રહ્યા છે. સાથે સાથે પુલની બંને બાજુએ રેલિંગ પણ નબળી હોવાને કારણે અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે. મામલાને ગંભીરતાથી લીધા બાદ ખુદ ભાજપના આગેવાનોએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. પુલની હાલની સ્થિતિ જોઈને ભાજપના આગેવાનો ચિંતિત થયા અને કોઈ ઘટના બને તે પહેલાં રિપેરિંગ અથવા તો નવો પુલ બનાવવાની માંગ કરી છે. સ્થાનિકોની સુરક્ષા મુદ્દે સરકારને સજાગ કરવામાં આવી છે. પુલ દુર્ઘટના ન બને તે માટે ભાજપના આગેવાનો ચિંતિત બન્યા છે. હિતેશ પરમારનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, ચોરવાડ.
નામ પ્રવીણભાઈ કારિયા, હું માળિયા તાલુકા ભાજપનો પૂર્વ પ્રમુખ છું અને અત્યારે માળિયા સાસણ રોડ ઉપર મેઘલ નદીના ઉપર એક પુલ આવેલો છે મોટો, હાલ જર્જરિત હાલતમાં હોય અને વાહનો નીકળે તો એ વાઇબ્રેટ થાય છે અને એની રેલિંગ પણ ખરાબ છે, તો વહેલી તકે એ કામ થાય એવી અમારી અપેક્ષા છે.
સરપંચ જીતુભાઈ માળિયા હાટીના. જે વડોદરાની અંદર દુર્ઘટના બની પુલની, આવી દુર્ઘટના ન બને એની કાળજી રાખીને આજે મીડિયા સમક્ષ આવીને આજે આજે અમારા માળિયા સાસણ રોડ ઉપર આ વિસ્તારનો જીવનદોરી સમાન જે પુલ છે એ અંદરના ગાળાની અંદર ખૂબ જર્જરિત છે અને છેલ્લા લગભગ ચાલીસ વર્ષ પહેલાં બનેલો પુલ છે અને કોઈ પણ પ્રકારની દુર્ઘટના ન બને એના માટે અમે તંત્રને કહેવા માંગીએ છીએ કે જે કંઈ આમાં રિપેરિંગ થતું હોય તો રિપેરિંગ અને જો કંઈ એસ્ટિમેટ બની અને તાત્કાલિક ધોરણે જે કાંઈ થતું હોય એ વહેલી તકે કરી અને કોઈ દુર્ઘટના ન બને એ પહેલાં કામ કરવા એવી અમારી અરજ છે.
મારું નામ કાનજીભાઈ રામભાઈ યાદવ છે. માળિયાની બાજુમાં મેઘલ નદી ઉપર માળિયા સાસણનો મેન રસ્તો છે, એના ઉપર પુલ આવેલ છે. તે અતિશય જર્જરિત હાલતમાં હોય, મોટા વાહનો નીકળે તો વાઇબ્રેટ થાય છે. એટલે અમે ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રીને રજૂઆત કરશું કે આ પુલ વહેલી તકે રિપેર અથવા નવો બને એવી અમારી માંગણી છે. નીચે પોળા પડી ગયા છે, વાઇબ્રેટ થાય છે, એટલે વહેલી તકે આ કામ કરવું પડે એવું છે.